Surendranagarના થાન તાલુકામાં પ્રસિદ્ધ તરણેતરનો મેળો લોક સંસ્કૃતિ સાથે તરણેતરના આ મેળાનું વિશેષ મહત્વ હોય છે. સાંસ્કૃતિક વિભાગ દ્વારા ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન પણ કરવામાં આવે છે. મેળામાં સંસ્કૃતિની ઝાંખી કરાવતી સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવે છે. લાંબી કૂદ, ગોળા ફેંક, કબડ્ડી સહિતની રમતોનું આયોજન કરવામાં આવતું હોય છે. મેળામાં દોડ, કુસ્તી, રસ્સા ખેંચ સહિતના અનેક સ્પર્ધામાં પણ જે રીતે લોકો જોડાતા હોય છે. જિલ્લા સહિત રાજ્યભરના વિદ્યાર્થીઓ આ રમતમાં ભાગ લેતા હોય છે. વિવિધ રમતોમાં યુવાનોએ પોતાનું કૌશલ્ય દેખાડ્યું હતું. વિજેતા ખેલાડીઓને પ્રોત્સાહન સ્વરૂપે ઇનામો પણ આપવામાં આવ્યા હતા. ગ્રામીણ ઓલિમ્પિક દ્વારા લુપ્ત થતી જીવંત રાખવાનો આ પ્રયાસ કરવામાં આવ્યો.
આ હું મેં ગોળા ફેંકમાં ભાગ લીધો હતો અને ગ્રામીણ ઓલિમ્પિકમાં મેં ભાગ લીધો હતો. મેં ગોળા ફેંકમાં મેં ખૂબ જ સરસ આયોજન છે.
આજે પ્રથમ વખત અહીંયા તરણેતરના મેળામાં પાર્ટિસિપેટ કરવા માટે આવી છું. અહીંયા બહુ સારું આયોજન કરવામાં આવ્યું છે, જે મેળા સાથે રમતગમત ક્ષેત્રે પણ લોકોને, અમારા જેવા યુવાઓને એ લોકો સારું પ્રોત્સાહન આપે છે. આજે મેં અહીંયા લાંબી કૂદમાં ભાગ લીધો હતો અને અત્યાર સુધી મેં ખેલ મહાકુંભ અને સાથે સાથે ઇન્ટર યુનિવર્સિટીમાં પણ પાર્ટિસિપેટ કરેલું છે.
આ ગ્રામીણ ઓલિમ્પિક તરણેતરનો જે છે એ છેલ્લા ઘણા વર્ષોથી રમાય છે. એનો જે હેતુ છે એ ગ્રામીણના વિસ્તારમાંથી આવતા જે ખેલાડીઓ છે એને એક સારું પ્લેટફોર્મ મળે અને આગળ ચાલતા એ પ્લેટફોર્મના આધારે એમના ભવિષ્યમાં એને ઉપયોગી બને એ હેતુ એ છે. અને અલગ અલગ રમતોની અંદર આશરે ઘણા બધા વિદ્યાર્થીઓ આ ઇવેન્ટ્સમાં ભાગ લે છે.